સમય આવી ગયો છે કે દિવાળી પર કોઈ પણ જાતની કદાચ ગુજરાતી મૂવી રિલીઝ નથી થતી મોસ્ટ પ્રોબેબલી. કેમ કે કારણ કે દિવાળી ઉપર રાજ હોય છે મોટા મોટા ફિલ્મ સ્ટારોનું, બોલિવૂડના સ્ટારોનું. એવું કહી શકાય કે હા, બોલિવૂડના સ્ટારો બુકિંગ કરી દેતા હોય છે દિવાળી જેવા મોટા તહેવાર મોટા તહેવારો પર પોતાની ફિલ્મ લાવીને, જેમ કોઈ શાહરુખ ખાન, સલમાન ખાન, ટાઈગર ટાઈગર થ્રી આવી હતી, એની પહેલા આવી હતી અજય દેવગનની સિંઘમ રિટર્ન્સ આવી હતી, એની સામેથી કૈલાસ હતો ભૂલ ભુલૈયા થ્રીનો. તો ઘણી એવી બધી મોટી મોટી ફિલ્મો બુકિંગ કરેલા છે દિવાળી પર પોતાની ફિલ્મનું. બુકિંગ થયું નથી આ દિવાળી પર. તો આ દિવાળી પર ગુજરાતી મૂવી ને પ્રેમ મળવું એ હવે તો દિવાળી પર રિલીઝ થવાની છે મૂવી ચણિયા ટોળીની વાત. એકવીસ તારીખે મૂવી આવવાની છે ચણિયા ટોળી. તો શું આ મૂવી પોતાની ધાક જમાવી રાખશે? કેમ કે કોઈ બોલિવૂડ મૂવી નથી, તો આ એકલી જ મૂવી રિલીઝ થવાની, પાછી ગુજરાતીની અંદર બીજી કોઈ મૂવી પણ એ દિવસે રિલીઝ થવાની નથી કે આગળ પાછળ બી કોઈ બી એટલી પ્રભાવશાળી મૂવી નથી ગુજરાતી મૂવી કે જે એને ટક્કર આપી શકે. આ તો એક જ દિવસે બે બે કદાચ મૂવી હોય એવું પણ નથી, માત્ર ને માત્ર એક જ મૂવી રિલીઝ થવાની છે એકવીસ તારીખે ગુજરાતી મૂવી. અને કદાચ બોલિવૂડ તરફથી એકાદ બે મૂવી આવે છે જે એટલા મોટા નામ પણ નથી. તો શું એકવીસ તારીખે આ મૂવી પોતાની ધાક જમાવશે? શું પોપટ બોલશે કે મોર? પોપટ બોલશે મતલબ કે ફિલ્મ જશે બ્લોકબસ્ટર, અને મોર ને આપણે સરખાવ્યા છે ફ્લોપ સાથે. ઉપર ધૂમ મચાવી રહ્યું છે સોંગ જે છે પોપટ, જે સૌથી વધારે પ્રભાવશાળી અત્યારે માર્કેટની અંદર ચાલી રહ્યું છે અને એ જ કદાચ એના લીધે ઓડિયન્સ વધારે જોડાઈ શકે છે મૂવી સાથે. મને નથી લાગતું, પણ માત્ર એક આલ્બમ સોંગ તરીકે જ ઉભરીને બહાર આવ્યું છે. આમ તો આની અંદર ચાન્સીસ ઘણા બધા એવા છે કે પોપટ બોલવાના. વાત કરીએ, વન બાય વન વાત કરીશું કે આ મૂવી બ્લોકબસ્ટર તરફ જતી જતા કેટલા રસ્તા છે અને દિવાળીનો તહેવાર છે, એન્ટરટેનમેન્ટથી ભરપૂર મૂવી કોઈ જોવા માંગે છે, ફેમિલી વાળી ઓડિયન્સ જોવા માંગે તો એકદમ ભરચક પેકેજ જેને કહેવાય એ આ ફિલ્મની અંદર ટ્રીઝર ટીઝર અને ટ્રેલરની અંદરથી આપણને જોવા મળ્યું કે પરફેક્ટ ફેમિલી એન્ટરટેનર તરીકે આ સાબિત થઈ શકે છે ગુજરાતી કોમેડી ડ્રામા મૂવી. જી હા, બિલકુલ પેકેજ આની અંદર છે કે આ મૂવી ફૂલ ફૂલ ટુ કોમેડી હશે, એન્ટરટેનમેન્ટ ડોઝ ભરપૂર હશે અને સાથે પસંદ સૌના ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધારે મનપસંદ એને કહેવાય યશ સોની આની અંદર મુખ્ય ભૂમિકાની અંદર તમને જોવા મળશે. તો chaniyatoli movie એના ત્રણ મુખ્ય પિલર જેને કહેવાય છે આનંદ પંડિત, વૈશલ શાહ અને ત્રીજું છે ખુદ યશ સોની. તો વૈશલ શાહ વૈશલ શાહને બધા જ જાણતા હશે, જે ગુજરાતી સિનેમા લવર છે તો ખાસ કરીને વૈશલ શાહને ઓળખીતા ઓળખતા હશે, કેમ કે તે એક જાના માના પ્રોડ્યુસર છે અને જેમની મૂવી કદાચ અત્યાર સુધીમાં કોઈ પણ મૂવી એમની ફ્લોપ નથી ગઈ અને એમની મૂવીની અંદર યાદીની અંદર એના બ્લોકબસ્ટર મૂવીઝ જે છે, છેલ્લો દિવસ કહી શકો, ફક્ત પુરુષો માટે, મહિલાઓ માટે, શું થયું, ઘણી બધી એવી મૂવીઝ છે જે વૈશલ શાહના પ્રોડ્યુસર હેઠળ એમને વૈશલ શાહે પોતે પ્રોડ્યુસ કરેલી એ ફિલ્મો જે અત્યાર સુધી કોઈ પણ ફ્લોપ નથી ગઈ. પણ ફ્લોપ શું, બધી એ બધી જ ફિલ્મ બ્લોકબસ્ટર ગઈ છે ગુજરાતી સિનેમાની અંદર. છે તે એક પડદા પાછળના જો હીરો કહી શકાય તો પડદા ઉપરનો સૌથી મોટો મુખ્ય હીરો જે છે યશ સોની. હા, યશ સોનીનું એટલું નામ છે કે કદાચ ફિલ્મ ગમે તેવી હોય પણ ઓડિયન્સ તેમને થોડી ઘણી રીતે તેમને ચાહે છે જ કે એટલા માટે પડદા સુધી, પડદા થિયેટર સુધી દોડી આવશે. ટીઝર ઉપરથી આપણને ખબર પડી ગઈ હતી કે આ મૂવીનું એક્ઝેક્ટલી પ્લોટ શું હશે. પ્લોટ એ જ હશે કે એક ટીચર છે, શિક્ષક છે, નોકરી કરે છે એક સ્કૂલની અંદર, પણ એ આ જે સિસ્ટમ છે તેનાથી કંટાળી ગયો છે, કાં તો સિસ્ટમને સ્કેમ કરવા માંગે છે, તલાશમાં હોય છે, મોકાની તલાશની અંદર હોય કે જે એવી મજબૂરીની અંદર ફસાયેલા લોકો હોય કે જે એની જે કામ છે એની અંદર એમને મદદ કરી શકે. માસ્ટર હોય છે એ એક માસ્ટર માઇન્ડ દિમાગ ચલાવે છે અને તે ધાક મારવાનો વિચારે છે બેંકની અંદર. અને જરૂર હોય છે સૌથી મોટી, સૌથી પહેલા એક ટીમની કે જે આ ધાક મારવાની અંદર એમને મદદ કરી શકે. પેલા કે એ ટીમની કોઈ પણ જાતની થોડી તો થોડી એક ઇમોશનલ ટચ સાથે એમને જોડાઈ લે છે કે અને જે મજબૂરીનો ફાયદો ઉઠાવીને જે માસ્ટર હોય છે જે પોતાનું માસ્ટર માઇન્ડ દિમાગ ચલાવીને ત્યાં ગામની અંદર ભેગા કરે છે લોકોની અંદર. અને આ સાત સ્ત્રીઓ અને એક પુરુષ જે ધોતિયાવાળો છે એ, અને આ સાત સ્ત્રીઓ બધા જ એમને ભેગા કરીને આ જે માસ્ટર માઇન્ડ માસ્ટર છે તે ચોરી કરવાનો પ્લાન ઘડે છે જે બેંકની અંદર. હવે બેંકની અંદર ચોરી કેમ કરવી છે, શું છે એ આપણને ટ્રેલરની અંદર ખબર નથી પડતી, પણ ખાલી એટલો ડાયલોગ સંભળાય છે આપણને યશ સોની દ્વારા, જે સ્કેમ થવા માટે નહીં પણ આઈ એમ સ્કેમર. આની પાછળનું પર્પઝ શું છે શું નહીં કઈ જ ખબર નથી કે કેમ ચોરી કરવા માટેનો પ્લાન કરે છે, કેમ ચોરી કરે છે. એ ટીમને એ તૈયાર કરે છે, ટ્રેન કરે છે, પ્રોપર ટ્રેનિંગ આપે છે, બંદૂક ચલાવવાથી લઈને સૌ બધી જ જાતની ટ્રેનિંગ આપે છે અને પછી ધાક મારે છે બેંકની અંદર. ટીઝર અને ટ્રેલર બંનેનું થઈને આ જ વસ્તુ આપણને આપણી સમક્ષ રાખવામાં આવ્યું છે. અને આ જ એક મેઇન પ્લોટ, મેઇન સ્ટોરી છે કે જે ધાક મારે છે બેંકની અંદર અને બેંકની અંદર ધાક માર્યા પછી એક્ઝેક્ટલી શું થાય છે એ ખબર નથી. અને હા, સૌથી મહત્વની વસ્તુ એ છે કે આપણને ટ્રેલરની અંદર પોલીસવાળા જે ભાઈ છે જય ભટ્ટ જે નિભાવેલા છે કેરેક્ટર, જય ભટ્ટ અને યશ સોની બંને એક જ સ્ક્રીનની અંદર આપણને દેખાયા નથી. એ કદાચ પકડાશે નહીં, કાં તો પછી આ વસ્તુ જે છે આખી જે ટ્રેલરની અંદર અને ટીઝરની અંદર આપણને બતાવવામાં આવ્યું છે તે માત્ર એક ફર્સ્ટ હાફ જ હશે કે સેકન્ડ હાફની અંદર એક અલગ કંઈક સ્ટોરી લાઈન ફિટ કરી હશે, કંઈક અલગ જ જોવા મળશે આપણને, એવું પણ હોઈ શકે છે. ક્લાઇમેક્સ કેવો હશે એની કંઈ જ પણ હિન્ટ એની અંદર મળતી નથી. ચેતન દૈયા એક કદાચ પોલિટિશિયનનો પણ રોલ નિભાવે છે ચેતન દૈયા. એની અંદર શું એમનો એક્ઝેક્ટલી શું ભાગ કેવી રીતે એનો ભજવશે એ પણ ખબર નથી પડી એની અંદર એક્ઝેક્ટલી. કોમિક ટાઈમિંગ મતલબ કે જે કોમેડી છે અને જે જો ટીઝર અને ટ્રેલર ઉપરથી આપણને થોડું ઘણું એવું આઈડિયા આવી જાય છે કે એન્ટરટેનમેન્ટ અને જે ડ્રામા છે એ ઘણો મજબૂત પાસો છે આ મૂવીનો. કોમેડી કોમેડી કે એવી છે કે ક્યાંક ક્યાંક જગ્યાએ ચાલી જશે અને ક્યાંક ક્યાંક જગ્યાએ કદાચ નબળી પડે છે એવું પણ કહી શકાય છે. હાથમાં આવી છે જે જય ભટ્ટ અને એમની સાથે જે સાથી પોલીસ પોલીસ મેન છે તે લેખિતમાં અરજી આપવી પડશે એવો એ ડાયલોગ છે, તો એ પણ કાફી ઇમ્પ્રેસિવ એવા ડાયલોગ લાગે છે કે જે કદાચ હાસ્ય થોડું કોમિક વે કોમેડી ઉત્પન્ન કરી શકશે મૂવીની અંદર.
એક્ઝેક્ટલી કેટલા હશે એ ખબર નહીં, પણ અમુક ડાયલોગ એવા હતા કે જે શ્યોરિટી સાથે કે હાસ્યાત્મક વેની અંદર કોમેડી લાગ્યા છે, જેન્યુઅલી કોમેડી લાગ્યા છે, ફોર્સફુલી નહીં પણ જેન્યુઅલી કોમેડી લાગ્યા છે, એવા દ્રશ્યો પણ આપણને જોવા મળે છે. જે આ પેકેજ જે છે એ આપણને લઈ જાય છે કે પોપટ જરૂર બોલશે અને પોપટ બહુ મીઠું બોલશે, એ તરફ આપણને આખો એક તાત્પર્ય લઈ જાય છે. આની અંદર જે એક્ટર છે યશ સોનીથી લઈને જે બાઈઓ જે બતાવવામાં આવી છે, બધા જ કેરેક્ટર એક અલગ ભૂમિકા અને જે છાપ છોડી જાય એવી ભૂમિકા ભજવે છે. એક્ટિંગ વાઇઝ કહી શકાય યા ફિર કોમેડીની અંદર જે બી કોમિક વેની અંદર જે જે પણ નાના મોટા કલાકારો આની અંદર ઉમેરાયા છે બધા, અને યશ સોની ની સાથે જે ચેતન દહિયાનો ટકરાવ થશે એવું મને લાગે છે ક્યાંક ને ક્યાંક, કે એ બંનેનો ટકરાવ ઘણો એવો વિસ્ફોટક કદાચ થઈ શકે છે. બાકી જે કોમિક વેની અંદર જય ભટ્ટ ઘણો એવો સારો રોલ બતાવતા દેખાશે, સાબિત થશે દિવાળી તહેવારની અંદર, એ એની અંદર કોઈ પણ શંકા નથી. પણ થોડી ઘણી વાત આપણે એ પણ કરી દઈએ કે શું મોર બોલવાના ચાન્સીસ છે ખરા કે નહીં? તો મોર બોલવાના ચાન્સીસ ત્યાં આગળ સૌથી વધારે રહ્યા છે કે કદાચ આ મૂવી લાંબી છે, મૂવીની જે લેન્થ છે એ ઘણી લાંબી છે. મની હાઇસ્ટ જેને કહે છે, આ મૂવીને એ ગુજરાતી મની હાઇસ્ટ તરીકે પણ અત્યારે નામ અપાઈ દીધું અપાયું છે. એ ગુજરાતી મની હાઇસ્ટ જે જાતની કોઈ લવ ટ્રાયેંગલની કોઈ જરૂર નથી કે એવા કોઈ સોંગની જરૂર નથી આ મૂવીની અંદર, તો તો પણ આ મૂવીની જે લેન્થ છે એ ક્યાંક ને ક્યાંક વધારે લાગે છે. બે કલાક અને પચીસ મિનિટની એપ્રોક્સ આ મૂવીની લેન્થ અત્યારે મનાય છે કે કહેવામાં આવે છે આ મૂવી અઢી કલાકની આસપાસની જ છે. તો મે બી કદાચ આની સ્ટોરી લાઈન એટલી મજબૂત રીતે હોવી જોઈએ કે જેની અંદર એવી મોમેન્ટ ના આવે જે ડલ થાય કાં તો પછી એનો પાસો થોડો બગડે ઉપર જાય, એવી કોઈ મોમેન્ટ ના આવે તો વધારે સારું રહેશે. પછી કદાચ સ્ટોરી અને પ્લોટને એટલું બધું મહત્વ નથી આપતું, જો એની અંદર કોમેડી હોય, એન્ટરટેનમેન્ટ હોય તો સ્ટોરીને એટલું બધું મહત્વ નથી આપતું, પણ ક્યાંક ને ક્યાંક સ્ટોરી પણ મેટર કરી શકે છે. થોડું પોતાની ફોકસ જળવાઈ રહે અને એન્ટરટેનમેન્ટ પણ જળવાઈ રહે એની માટે પડતી સ્ટોરી હશે અને મૂવીની જે લેન્થ છે એ વધારે હશે તો કદાચ આની અંદર થોડો ઘણો પ્રોબ્લેમ પડી શકે છે. હા, એવી જગ્યા પણ એવી જ છે, મોર પણ બોલી શકે છે. અને બીજી બાજુ કે આની સામે એક બોલિવૂડ મૂવી પણ છે જેનું નામ છે થામા. હા, આ માટે ત્યાં મૂવી ઓપનિંગ ડે ઉપર ત્રીસ કરોડનો આંકડો કદાચ અડી શકે છે, ત્રીસ કરોડનો આંકડો, અને કદાચ એના કારણે અન્ય જે ચણિયા ટોળી છે એ મૂવીને કદાચ સોર્સ એટલા ના મળે અને કદાચ સોર્સ વધારે મળી પણ ગયા, પણ કદાચ થામા થામાનું જે વર્ડ ઓફ માઉથ છે એ વધારે ચાલી ગયો અને થામા એક એવી એવી એનર્જી પેશ કરી, એવી એનર્જી આપી કે એ મૂવી કદાચ લોકોના ઓડિયન્સને એટલી વધારે ગમી ગઈ તો કદાચ ચણિયા ટોળી પર થોડું નુકસાન થવાની પૂરેપૂરો ચાન્સ ખરો કે ચણિયા ટોળી પર આભ તૂટી પડવાનો ચાન્સ પૂરેપૂરો ખરો કે થામા કદાચ એમનું જે સ્ક્રીન છે એ છીનવી શકે છે, ભલે મૂવી સારી હોય તેમ છતાં પણ, કેમ કે ઓલરેડી થામા થોડું ઘણું તો માર્કેટ કવર કરી લીધું છે, હોરર સિનેમેટિક યુનિવર્સનો પાર્ટ છે એટલા માટે પણ. તો આ ઘણા બધા પાસા પણ છે કે જે કદાચ મોર બોલાવશે ચણિયા તોડીના, એવા પણ પાસાની અંદર આપણને દેખાઈ આવે છે કે જે સૌથી પહેલું કે ચણિયા ટોળીની સામે છે થામા movie, Maddock horror cinematic universe, જે કદાચ એના સ્ક્રીન લઈ શકે છે, ભલે મૂવી સારી હોય તેમ છતાં સૌથી પહેલા પ્રાયોરિટી આપશે એ ગુજરાતી મૂવીને, અને એ પણ આ પ્રકારની મૂવી કે જે એન્ટરટેનમેન્ટ કરી શકે, કોમેડી ડ્રામા એવો સારો હોય અને ઉપરથી યશ સોની આપણા હોય તો કોઈ પણ આ મૂવીને નકારે નહીં. તો ઘણી એવી પાસાની અંદર પણ પોપટ બોલશે એ પણ અહીંયા સાબિત થાય છે. તો મારું અને છેલ્લું એવું નિષ્કર્ષ નીકળે છે કે આ મૂવી ની એકવીસ તારીખે હંડ્રેડ પર્સન્ટ મારા તરફથી તો છે જ કે પોપટ બોલશે જ, મોર નહીં. શું તમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક મોર પણ બોલી શકે છે? તો કોમેન્ટ મી કે એક્ઝેક્ટલી તમારો શું અભિપ્રાય છે આ મૂવીને લગતો. વીસ તારીખે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો હું નિહાળવાનો છું અને એક્ઝેક્ટલી એ જ પછી આપણે એટ the time એનો આપણે રિવ્યુ કરીશું, બોક્સ ઓફિસની બહાર જ રિવ્યુ કરીશું અને કહીશ કે આ મૂવીનો મોર બોલશે કે પોપટ.